જાંબુઘોડાની સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજના બાથરૂમમાં અજગર આવી ચડતા વિદ્યાર્થીઓમાં ગભરાટ ફેલાઈ જવા પામ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, આજરોજ નારકોટ ખાતે આવેલી સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજના બાથરૂમમાં અજગર આવી ચડતા વિદ્યાર્થીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. જ્યારે આ બાબતની જાણ કોલેજના આચાર્યને થતાં કોલેજમાં આ અજગર આવી ગયેલ હોવાની જાણ કોલેજના આચાર્યએ જાંબુઘોડા વન્યપ્રાણી વિભાગના આરએફઓ એસવી રાહુલજીને કરતા તેઓએ વન વિભાગનો સ્ટાફ તથા રેસ્ક્યુઅર પાર્થ પરમારને સરકારી કોલેજના બાથરૂમમાં આવી ચડેલા અજગરને સલામત રીતે પકડી અજગરનું રેસ્ક્યુ કરી સહી સલામત જંગલમાં છોડી મૂકવા સૂચન કરતા વન વિભાગની ટીમ તેમજ રેસ્ક્યુ કરનાર પાર્થ પરમારે અજગરને સલામત રીતે રેસ્ક્યુ કરી જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા જંગલ ભાગમાં સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો હતો. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.